ભાવનગરના પૂર્વના ધારાસભ્ય સેજલબેન પંડ્યા દ્વારા પોલીસ દ્વારા રાત્રિના અગિયાર વાગ્યામાં વેપાર ધંધા બંધ કરાવી દેવામાં આવતા શહેરીજનો અને બહારગામથી આવતા લોકોને ખાણીપીણી સહિતની ચીજવસ્તુ નહીં મળતા ખૂબ જ મુશ્કેલી પડે છે, જેને લઈને લોકોને પડતી મુશ્કેલી દૂર થાય અને વેપારીઓને પણ રોજગાર ધંધો મળી રહે તે હેતુ સાથે યોગ્ય નિર્ણય કરવા ભાવનગરના IG ગૌતમ પરમારને પત્ર લખવામાં આવ્યો હતો. જે અંગે ધારાસભ્ય દ્વારા જણાવ્યું હતું કે
અ, અમારી પાસે ભાવનગર શહેર એન્ડ રેસ્ટોરન્ટ એસોસિએશનનું લેખિતમાં એક અ, ફરિયાદ આવેલી કે રાત્રે અગિયાર વાગે એ લોકોને હોટલ, રેસ્ટોરન્ટ બધું બંધ કરવાની ફરજ પડે છે. સાથે સાથે અ, આમ પબ્લિકનો પણ અમને ઘણા ફોન દ્વારા અને રૂબરૂ અ, ફરિયાદ મળેલી. ખાસ કરીને ભાવનગર શહેર છે એ એવી જગ્યાએ છે કે પૂરા જિલ્લાના લોકો, જેમ કે હોસ્પિટલ છે તો પૂરા જિલ્લામાંથી લોકો અહીંયા મોટી સંખ્યામાં આવતા હોય છે, તો એમના સગાવાલા હોય કે અ, દર્દી હોય, દરેકને અ, બધું બંધ થવાથી તકલીફ થતી. એ જ રીતના ભાવનગર એસટી સ્ટેન્ડ છે, ત્યાં પણ રાત્રે અ, લોકોનો સારો રશ હોય છે, એટલે લોકોની માંગ હતી કે રાત્રે અગિયાર વાગે બંધ કરવામાં ન આવે. એ જ રીતના અ, અ, પરિવારના લોકો પણ અ, એવું કહેતા કે રાતના નવ વાગ્યા પછી લોકો પોતાની ઓફિસેથી કે નોકરી ધંધેથી આવે, પરિવાર સાથે બહાર નીકળતા હોય અને ક્યાંય જમવા જાય તો અ, સ્વાભાવિક છે કે અ, વાર લાગતી હોય. એટલે લોકોની એવી માંગ હતી કે રાત્રે અગિયાર વાગ્યે બંધ ન કરવામાં આવે. અને ખાસ તો the Gujarat Shop and Establishment Act મુજબ સરકારની ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસની નીતિને પ્રોત્સાહિત કરવા માટે પોલીસને જણાવેલ છે.